आज पूरे गुजरात में अगर बीजेपी एक आदमी से डरती है तो उसका नाम है चैतर वसावा। बीजेपी वालों, आने वाले समय में चैतर वसावा तुम्हारा काल बन के निकलेगा।
ત્યારથી ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે ત્યારથી સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા સમાચાર સામે આવતા હોય છે. ત્યારે અત્યારે હાલ કેજરીવાલે મિત્રો ભાજપને ચેલેન્જ આપી છે કે અત્યારે હાલ તો તમારો સમય બહુ સારો ચાલી રહ્યો છે, થોડો ટાઈમ રાહ જુઓ, આ ચૈતર વસાવા છે તે તમારો કાળ બનીને ઊભો રહેશે. એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. અને તમે આગળ વિડીયોની ક્લિપ તો જોઈ જે કેજરીવાલે ભાજપને ચેલેન્જ આપી છે, તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર કરવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે અને એક બાજુ કેજરીવાલ ભાજપને ચેલેન્જો આપી રહ્યા છે અને ગોપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે ભાજપના કર્મચારીઓ, અમુક ભાજપના માણસો અમને આગળ નથી જવા દેતા. તો મિત્રો, આ મામલો બહુ મેદાને ચડ્યો છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક જ સમાચાર ચાલી રહ્યા છે, ચૈતર વસાવા, ગોપાલ ઇટાલીયા અને કેજરીવાલ. તો મિત્રો, આટલી બધી હદે કેમ જવું પડ્યું આ બધાને અને શું છે મામલો અને કેમ મિત્રો ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા એની આપણે વાત કરીએ. બધાને ખબર જ હશે કે ચૈતર વસાવાની એક નાનકડી મીટિંગ હોય છે, એમાં થોડી ઘણી અથડામણ થાય છે અને આ મામલો આટલે બધે પહોંચી જાય છે. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવાની પત્નીઓને તમારા સપોર્ટની જરૂર છે એવું તેમના પત્ની કહી રહ્યા છે. તો મિત્રો, શું તમે સપોર્ટ કરો છો? તો કમેન્ટ કરીને જણાવજો. તો ચલો મળીએ.